એટલી ખુશી હોય છે ને કે તમે લોકો નહીં જાણો કે જે ખુશી. હેલો મિત્રો, જો વાગે ગયા છે 7:30, સવાર થઈ ગઈ છે ને જો અમારા બંને બાબુડા બેસી ગયા છે દૂધ લઈને, બરોબર ને?
બરોબર.
જય સોમનાથ બેટે. અલ્યા એટલું ભર્યું હોય ને કે મોઢામાં બોલી શકાય એવું નહીં. ચલો આવી ગયા છે અમારો ચાનો કપ, અમારો ભાઈ મોટા ભાઈ લઈને આવી ગયા છે દૂધ. હા સોરી, ચાયની દૂધ. અરે આપણે બેસી ગયા છે. જય સોમનાથ. ત્યાં સુધી ચલો ચલો મિત્રો, જય સોમનાથ. નાસ્તો આવી ગયો છે. આજે ફણગેલા મગ અને દૂધ છે, બરોબર. અને સવારની નિશાળ છે, તમે જેમ વિડીયોમાં આગળ જોયું એમ તો મારી પહેલાં તૈયાર થઈ ગયા હતા. તો બધા મિત્રોનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. જય સોમનાથ, હર હર મહાદેવ. તો શરૂ કરીએ આજનો બ્લોગ.
લો
ચાલો,
ના બોલવા કઈ નહીં તેમ તારી.
ચીકુ બંટુને ઘણે એક્શન કરવા જાય પણ મેર આવતો નથી.
ચીકુ ચિંટુ પિન્ટુ ચીકુ બંટી.
આ ચિંટુ પિન્ટુ હારી, આ ચીટુ બી, ચીકુ બંટી નહીં, આ ચિંટુ અને આ પિન્ટુ, બરોબર ને?
તો હવે અમે જઈશું નિશાળ. તો અહીંયા જો પ્રતિક તો બેગ પહેરીને તૈયાર થઈ ગયો છે. પપ્પાનો હજુ નાસ્તો પતતો નથી.
5 મિનિટ, 5 મિનિટ
7:30 થઈ ગયા, તમે જુઓ, બરોબર ને?
લેટ થઈ ગયું, પણ દૂધ ગરમ છે.
આઈન પી લેજો એમ કે.
તો તું હમણાં મોડો કરતો જય સોમનાથ બોલો ના નતું થતું કેમ?
હા
હે
બોલ.
હા,
હા, ઓનલાઈન જતી રહે તો બીજું શું થાય? ડાયરેક્ટ ઉપર જતું રહેવાનું, બીજું કઈ નહીં.
જય સીતારામ.
તો તને કોણ કહે? હું મારી વાત કરું છું. તો મિત્રો હવે આપણે જઈશું નિશાળ ને નિશાળ આવીને પછી મળીએ સાંજે. ત્યાં લગીન બાય બાય.
જો મિત્રો, આ બાજુની સાઈડથી તો કંઈક અલગ જ સીન લાગે છે. આમ આખું ઝાડ કેવું પક્ષીઓથી ભરેલું હોય ને એવું લાગે. તમે આમ જોઈ શકો છો, જબરજસ્ત લાગે છે આમ. આ બંને ઝાડ ઉપર એટલા પક્ષીઓ સવાર સાંજ જોતા હોય છે ને આપણે, તમને કંઈક અલગ જ લાગે આમ. મને પણ જોવાનો એવું લાગ્યું, મને પણ એવું થયું કે ના, આપણે આ એકવાર તો સીન લેવો છે. જો મારી પાસે કેમેરો હોય ને તો એટલું સુંદર આ સીન લાગે ને કે પૂછો જ વાત. દરરોજ અમે અહીંયાથી નીકળીએ ને ઓફિસ જવા માટે ત્યારે જરૂરથી આ જોવાની મને ખૂબ જ મજા આવે છે, કારણ કે પક્ષીઓ એટલા સુંદર તરીકે ઝાડ ઉપર બેઠા છે ને, તો મસ્ત લાગે છે ને, આમ કહેવાય ને, આમ જોઈ લાગે એટલું જોરદાર મિત્રો. ઠીક છે, તો આ એક મસ્ત સીન હતો, મેં તમને બતાવ્યો.
તો ઠીક છે, ચલો નીકળીએ ઓફિસ.
8 hours later.
મિત્રો, તો જો વાગી ગયા છે 6:15 અને હવે આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, તો એવો આપણો Google Adsense pin આવી ગયો છે. તો મિત્રો જો અત્યારે આપણે ફિલઅપ કરવાનું છે આપણા Adsense એકાઉન્ટમાં, તો પહેલાં ફિલઅપ કરી દઈએ. તો ફટાફટ હવે કહેવાય ને કે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ વસ્તુ આપણી જોડે લેટર આવી ગયો છે અને આપણે હવે આને ફિલઅપ કરવાનો છે. તો બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી, તમને સંપૂર્ણ વિગત અમે આપીશું જેવી રીતે અમારા વિડીયોમાં કહ્યું હતું એમ. ચલો મિત્રો, ફટાફટ આને આપણે કરી દઈએ, બરાબર. તો જો મિત્રો, આપણે Adsense એકાઉન્ટમાં સાઇન ઇન કરવાનું છે, તો ફટાફટ કરી દઈએ. જે આપણું મેન લોગિન આઈડી હોય, જેમ કે જે આઈડીથી આપણે કહેવાય ને, તો જો ખુલી ગયું છે આપણું Adsense account, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો એમ કે verify address, keeping your earning block એ અહીંયા જો તમે your payment and on hold because you need to verify your address, તો એક્શન બટન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે, બરાબર. અહીંયા જો તમે આઈડેન્ટિટી વેરિફિકેશન થઈ ગયેલું છે આપણું, તો અહીંયા કમ્પ્લીટ બતાવે છે અને એડ્રેસ વેરિફિકેશન બાકી છે, નીડ્સ એટેન્શન લખેલું છે. તો આપણે અહીંયા જે અંદર 6 આંકડાનો પિન આવે છે એ આપણે અહીંયા એડ કરીશું, બરાબર. તો જો ચલો કરી દઈએ સ્ટાર્ટ, બરાબર. જય મા ભવાની ભોળેનાથ બાબા. મિત્રો જો આ પિન એ કોન્ફિડેન્શિયલ હોય છે, એના માટે આપણે બ્લર કરીને રાખેલો છે. તો અહીંયા આપણે કહેવાય ને નાખ્યા પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તો જો મિત્રો, તમે જેવી રીતે જોઈ શકો છો, આપણે જો Adsense pin નાખ્યો, ફટાફટ અહીંયા એડ્રેસ વેરિફિકેશન કમ્પ્લીટ થઈ જાય છે. તો આપણે બધા જ બતાવું કે અહીંયા જે એક્શન બટન હતું એ તમને ગાયબ બતાવે છે. તો થ્રી ડોટમાં જઈને આપણે મિત્રો અહીંયા વેરિફિકેશન ચેક છે, તો વેરિફિકેશન ચેકમાં જઈએ અને મિત્રો જો તમે identity verification, address verification complete થઈ ગયું છે. તમે જોઈ શકો છો કંઈ પણ ટચ કરવામાં કોઈ પણ વસ્તુ થતી નથી, બરાબર. તો આ રીતે હતું આપણું એડ્રેસ વેરિફિકેશનની પ્રોસેસ. તમને કેવી લાગી જરૂરથી બતાવજો. મિત્રો આપણું 6:15 આપણે આપણું Adsense verification કરી નાખ્યું છે, બરાબર. તો ખૂબ જ ખુશી છે અને આપણે એનો તમને ડિટેલથી વિડીયો બતાવ્યો છે. મિત્રો તમે જેવું અમારા મોબાઈલ પર સ્ક્રીન રેકોર્ડિંગ જોઈ શકો છો, તો એ પ્રમાણે આપણે Adsense pin કરેલું છે, બરાબર. તો બહુ જ ખુશીનો અવસર છે મારા માટે, હું ખૂબ જ મતલબ ખુશ છું. મારી સાથે સાથે અમારી ફેમિલી પણ ઘણી ખુશ છે, કારણ કે આ વસ્તુ માટે હું છેલ્લા એક વર્ષથી મહેનત કરતો હતો, એની મને સફળતા મળી છે મિત્રો. તો જેટલો આનંદ મને છે એટલો જ ફેમિલીને મારા આનંદ છે. તો ચલો આપણી આ સાથે તમારા લોકોના સપોર્ટથી આ અહીંયા સુધી અમે પહોંચ્યા છીએ મિત્રો. આગળ પણ તમારા લોકોના આવો નવો સપોર્ટ અમને આપતા રહેજો, જેથી અમે પ્રગતિ કરીએ અને આગળ થોડું અમારું કહેવાય ને ચેનલ ગ્રો થાય જલ્દીથી જલ્દી. અમારા કહેવાય કે સબસ્ક્રાઈબર અને ગ્રો થાય અને ફર્સ્ટ પેમેન્ટ આવે એવી અમે રાહ જોઈ રહ્યા છીએ મિત્રો. તમારા સાથ અને સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો મિત્રો તમારો સાથ અને સહકાર જરૂરથી આપજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચલો મિત્રો, હવે થઈ ગયો છે ચિંતન લેવા જવાનો ટાઈમ અને એ પણ ખુશ છે. આ લેટર તો એમને સવારે જ જોઈ લીધો છે, કારણ કે ગામડાથી મારા પપ્પાએ મારા ભાઈના ઘરે મોકલાયો હતો અને મારો ભાઈ આજ સવારે જ મને આપી ગયો છે. તો ચલો હું તો ખૂબ જ ખુશ છું મિત્રો. તમારા લોકોને કેટલી ખુશી છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમારું શું કહેવાનું થાય છે કે હવે આપણા યુટ્યુબ ચેનલ ઉપર આ Adsense pin આવી ગયા પછી હવે તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર અને આગળ પણ આવો નવો સપોર્ટ બનાવી રાખજો, ફરીથી કહું છું મિત્રો. ઠીક છે, ચલો હવે ચિંટનને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો લઈને આવી જઈએ, પછી થોડી વાત કરીએ મિત્રો. બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. માતાજી ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓ આપણને આટલો સાથ અને સહકાર અને આશીર્વાદ આપ્યા છે.
પપ્પા, પપ્પા,
બોલો.
ચાર બોલ ઉપર ઈટ ભાંગી ગઈ.
બસ ઠીક છે, ચલો તા.
એ તો ઊભી થઈ હશે પાટ પાટ કરી.
મિત્રને એટલી ખુશી હોય છે ને કે તમે લોકો નહીં જાણો કે જે ખુશી અમને થાય છે આજે એ ઘણા ખરા યુટ્યુબરોને થતી હોય છે, કે જેને Adsense pin કહેવાય છે કે ભાઈ Adsense pin આવે ક્યારે આવે. તો જુઓ મિત્રો, આપણી ચેનલ જ્યારે સ્ટાર્ટ થઈ ત્યારે આપણે કેટલા સબસ્ક્રાઈબર હતા શરૂઆતમાં?
1
0થી આપણે સ્ટાર્ટ કર્યું. ક્યાંથી?
હા, ઝીરો હોય.
0
0 સબસ્ક્રાઈબરથી આપણે સ્ટાર્ટ કર્યું અને અત્યારે હાલ આપણા ચેનલ ઉપર કેટલા સબસ્ક્રાઈબર છે?
3000.
3000 ઉપર સબસ્ક્રાઈબર છે. ઠીક છે મિત્રો, તો યુટ્યુબનો ક્રાઇટેરિયા શું હોય છે કે 1000 સબસ્ક્રાઈબર, 4000 કલાકનો વોચ ટાઈમ આપણી ચેનલ ઉપર કમ્પ્લીટ થવો જોઈએ, બરાબર?
થઈ.
તો એ કમ્પ્લીટ થયા પછી આપણી ચેનલ થાય છે મોનેટાઈઝ.
મોનિટાઈઝ.
અને મોનેટાઈઝ થયા પછી જ્યારે આપણી ચેનલમાં $10 બને છે એટલે હા, ત્યારે આપણે Adsense pin માટે એપ્લાય કરીએ છીએ.
તારા ભાઈ એક્શન થઈ.
શું કરીએ છીએ?
એપ્લાય.
હા, તો અમે $10 થઈ ગયા ત્યારે Adsense pin apply કરેલો. તો મિત્રો જુઓ, તો આ છે એનો Adsense pin, બરાબર? તો આવું કંઈક કવર આવતું હોય છે, અહીંયા લખેલું છે, તમે જોઈ શકો છો Google Adsense, અહીંયા લખ્યું છે Google Adsense, બરાબર? અને પાછળની સાઈડ આપણું અહીંયા એડ્રેસ મારેલું હોય છે કે ભાઈ આ એડ્રેસ ઉપર તમારું કહેવાય ને કે Adsense pin આપણને મોકલતા હોય છે. એ પણ કોણ? તો કે ગૂગલ. અહીંયા દેખાય છે આપણને Google Adsense pin. તો મને તો ખૂબ જ ખુશી છે. તો તને આ કાગળ મળ્યું, તને કેવી ખુશી થાય?
ખુશી સી વાતની થાય છે તને?
બહુ હાલ આવતી ને.
બહુ નહીં આવતી? કારણ કે બહુ નહીં આવતી, કારણ કે હવે જો મિત્રો આને ખુશી શું કામ નહીં આવતી? આ એવું કે પૈસા જાણે આવે.
બોલ, સાચી વાત છે કે નહીં?
તો એના માટે મિત્રો મહેનત તો અમારી ચાલુ જ છે, પરંતુ તમારા લોકોને સપોર્ટ જોઈએ, બરાબર?
તમે મહેનત કરો.
તારા મમ્મીને પૂછ્યું તને કેવું લાગે?
શું
કેવું લાગે?
હા,
શું કહું, મારી જોડે કઈ શબ્દ નહીં એમ કે.
ના, શબ્દો તો એની પાસે ઘણા છે, પણ આના માટે એક શબ્દ નહીં, કારણ કે આમાં મહેનત કોની છે?
ખાલી બે મમ્મી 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 ખાલી
તમારી.
ચિંટુ પિન્ટુ અને રાવત અશોકની, બરાબર?
સારું બોલવાનું.
અમારા હોમ મિનિસ્ટર સપોર્ટમાં ખરા કે ભાઈ ચાલુ રાખો, બરોબર, પણ હું નહીં, તમે રાખો. એટલે સપોર્ટ કરો, પણ કહેવાય ને આમ મીડિયમ મીડિયમ. પણ એ જ્યારે સપોર્ટ દે છે
પૈસા આવશે તારા.
હે.
મેન વસ્તુ તારા કે કવર આપણે એમાં આની અંદર આમ ખોલીએ ને કે ભાઈ જો તો આવી રીતે આની અંદર અહીંયા Adsense pin હોય, આવી રીતનું કવર હોય, બરાબર. ચાર આંકડા આપણે તો કરી નાખ્યો એટલે વાંધો નહીં, પરંતુ અહીંયા કહેવાય ને કે થોડુંક હંતાડવું પડે, આ કોન્ફિડેન્શિયલ હોય છે એટલે એક છે.
આખું ચાલો.
બાકી જો આવી રીતનું હોય કવર, એની અંદર પેક કવરમાંથી અહીંયા બધું સીલ પેક હોય અને આવું કવર આપણને મળે. તો તમારા લોકોનો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ કે તમે આટલો સપોર્ટ કર્યો અને અમારી ચેનલમાં 3000 સબસ્ક્રાઈબર છે અને અત્યારે આજ Google Adsense pin આવી ગયો છે. જલ્દીથી જલ્દી આવવાનું કે તમારો થોડોક સપોર્ટ જોઈએ મિત્રો, બરાબર ને? કે ના જોઈએ તો અમારા બાબુને થોડો સપોર્ટ, આમ ઉત્સાહ થાય, બરોબર.
હા, જોઈએ જોઈએ, ફૂલ જોઈએ.
એને થોડી કહેવાય ને કે આમ નવા નવા વિડીયો બનાવવાનો શોખ ખરો, પણ હે ને કારણ કે થોડી પૈસાની તંગીના લીધે અમે ક્યાંય જઈ શકતા નથી.
તારું એમને હોટલો ખાઈને આવ્યો.
ઠીક છે, તો મિત્રો આ હતું આપણું આજે Google Adsense પિનની ટોટલ વિગત જે અમે તમને વિડીયો દ્વારા
બાબુજી
તેનો બર્થડે હોય એટલે તો ને
જણાવી. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
તરુણ.
સબસ્ક્રાઇબ કરજો.
નહીં.
Bye bye. અમને તો બહુ ખુશી થાય છે.
બરોબર, તો Google Adsense pin સાથે એક ફોટો થઈ જાય.
આટલી ખુશી ત્યારે વાગી ગયા 8 અને અહીંયા જો આપણું ખાવાનું તૈયાર થઈ ગયું છે.
ચિંતન પ્રતિક તું પડખે
તો આજે ખાવામાં છે આપણે આવી ગઈ છે કેસર કેરી ઉનાળાની.
શું કામ આવી છે આજે?
ઉનાળાની, ચોમાસાની.
હવે ચોમાસું થઈ ગયું, હવે ચોમાસાની કેરી કહેવાય.
તો આપણે વરસાદની કેરી આવી ગઈ છે ચોમાસાની.
હા, ઉનાળો તો હવે જ જોયો.
અરે આ બાબુ તો લસ્સા ઠોકે છે, લસ્સા મારે છે.
કોઈ દી ચોમાસા હા
કેરી તો ઉનાળામાં જ આવે, પણ હવે ચોમાસું એટલે કેસર કેરી જ કહેવાય. મસ્ત મજાની કેરી લાવી દીધી છે અને સકીંડોરાનું સબ્જી આપણું, બરોબર, રોટલી છે અને બેસી જશે ફૂલ ફેમિલી જમવા માટે, કારણ કે આજે અમારો Adsense pin આવ્યો તો મીઠા ખાવાનું તો
બને.
બનશે.
બનતા હે. તો અમારો જગાએ તો બે કેરી ખાઈએ નાખી હંતાડી દીધી, પોટલા કાઢ બારા જોઈ લ્યો, કેરી હંતાડી દીધી અને પછી પોટલા હંતાડી દીધા. જો આવો છે અમારો ભગવું.
આજે તો ખાલી બે જ કેરી હતી.
તો કેટલી ખાવાની બધી?
ખાવાનું?
ના.
ઠીક છે મિત્રો, તો આવી જાઓ જમવા. આજે Adsense પિનની ખુશીમાં બધાનું સ્વાગત છે. તો ફટાફટ જમી લઈને મળ્યા.
તો મિત્રો વાગી ગયા છે રાતના 10 અને અહીંયા જો આપણે બધા હવે હુવા થઈ ગયા છે. તો હુવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે થોડુંક જોતા હતા મોબાઈલ. તો પ્રતિક સુજા પછી આપણો વારો આવે. તો આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મળી આવવાનું બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, ડોમ.